Diwali નજીક આવતા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા શહેરને સાફ બનાવવાના પ્રયાસો શરૂ થયા. સુરેન્દ્રનગર શહેર તેમજ વઢવાણ સુધીના આશરે દસ કિલોમીટરના માર્ગ પર રંગરોગાનનું કામ હાથ ધરાયું. જાહેર દિવાલો પર આકર્ષક વોલ પેઇન્ટિંગ કરવામાં આવી રહ્યા છે, જ્યારે ડિવાઈડરોને પણ નવા રંગે રંગવામાં આવી રહ્યા છે. દિવાળીના પર્વને ધ્યાનમાં રાખી અને શહેરમાં રાત્રિ સ્વચ્છતા અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. તંત્ર તરફથી શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયાસો હાલમાં ઝડપ પકડતા નજરે પડી રહ્યા છે.
દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે હવે સુરેન્દ્રનગર શહેરની શોભા વધારવા માટે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારની જાહેર જગ્યાઓ ઉપર રંગ રોગાનનું કામ છે તે મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. કેમેરામેનને કહીશ કે આ સીધા જ તે લાઈવ દ્રશ્ય દેખાડશે. હાલમાં જે ધાંગધ્રા તરફ જતો મુખ્ય માર્ગ છે તેના ઉપર નાખવામાં આવેલી ડિવાઈડર છે તે વર્ષોથી ખંડેર હાલતમાં હતી, જેને લઈને વારંવાર અકસ્માતો પણ સર્જાયા કરતા હતા. ત્યારે હવે મહાનગરપાલિકાની ટીમો દ્વારા પહેલા આ જે ડિવાઈડર છે તેનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે દિવાળી આવતાની સાથે જ રંગ રોગાનના કામો છે તે શરૂ કરવામાં આવી રહ્યા છે. જાહેર રોડ રસ્તા ઉપર આવેલી નગરપાલિકાની વસ્તુઓ છે તેનું રંગ રોગાનનું કામ કરી અને શહેરની શોભામાં વધારો થાય તે પ્રકારના પ્રયાસો મહાનગરપાલિકા દ્વારા હાલ હાથ ધરવામાં આવી રહ્યા છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.